નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો જીટીએન ન્યૂઝ. જાંબુઘોડા તાલુકાના ગામડાઓમાંથી anti corruption anti corruption and crime bureau of ઇન્ડિયાના નામે ભેજાબાજ યુવાને નોકરી અપાવવાનું કહીને આઠ યુવાનોના એક લાખ વીસ હજાર રૂપિયા ખંખેરતો લબરમૂછ્યો. પ્રાપ્ત વિગતો મુજબ જાંબુઘોડા તાલુકાના આઠ જેટલા દસ ફેલ યુવાનોએ Anti Corruption and Crime Bureau of ઇન્ડિયામાં ઓગણીસ હજારના પગારની નોકરીની લાલચમાં આવીને એક વ્યક્તિ દીઠ રૂપિયા પંદર હજાર એમ મળીને કુલ આઠ યુવાનોએ ટોટલ એક લાખ વીસ હજાર રૂપિયા ગીર સોમનાથ જિલ્લાના દેલવાડા ગામના અલ્પેશસિંહ ખેગાસિંહ વાઘેલા નામના લબરમુછિયાને આપી દીધા બાદ આ નોકરીમાં જોડાવા ઈચ્છતા યુવાનો પાસેથી જાણવા મળ્યા મુજબ રાત્રે આ યુવાન તમામ યુવાનોને જાંબુઘોડા હાલોલ રોડ ઉપર ઝરી ગામે લઈ જઈને રાજ્યભરની ગાડીઓ રોકી પોલીસની માફક તપાસ કરતો હોવાનું જાણવા પડ્યું છે. ત્યારે આજથી દસ પંદર દિવસ પહેલા પૈસા લઈને આ યુવાનોને ટ્રેનિંગ માટે લઈ જાઉં છું કહીને રાજકોટ તરફ પણ લઈ ગયો હોવાનું છેતરાયેલા યુવાનો પાસેથી જાણવા પડ્યું. આ યુવાન જાંબુઘોડા તાલુકાના હીરાપુર ગામે રહેતો હોવાનું તેમજ તેને પૂર સાથે હરિપુર ગામે સાસરીમાં રહેતો હોવાનું તેણે જણાવ્યું હતું અને યુવાન પાસે રહેલા સ્કૂટર ઉપર Government of India Anti Corruption and Crime Bureau of ઇન્ડિયાનું sticker લગાવી બેકાર બેરોજગાર યુવાનોને પોતે Anti Corruption and Crime Bureau of ઇન્ડિયાનો member બતાવીને ભોળવી પટાવીને તેમને કોઈ સ્કૂલ ઓફિસોમાં જઈ કોઈ ક્રાઇમ બન્યો હોય તેવા ફોટા પાડીને અમને મોકલવા જેવું સમજાવીને સભ્ય બનવા પંદર હજાર ખંખેરી લેતો હોવાનું જાણવા મળ્યું છે. જ્યારે આ આઠ જેટલા યુવાનોને નોકરી તેમજ સંતોષકારક જવાબ ન મળતા પોતે છેતરાયા હોવાનું જણાતા તેઓએ આ અલ્પેશ વાઘેલાને પકડી પોતાના પૈસા પાછા અપાવવાનું જણાવતા તે ગલ્લા તલ્લા કરવા લાગતા છેતરાયેલા યુવાનોએ છેતરનાર અલ્પેશને જાંબુઘોડા પોલીસ સ્ટેશને લાવ્યા હતા, જ્યાં આ યુવાનની પૂછપરછમાં તેની પાસેથી તેની ઓળખના કોઈપણ જાતના પુરાવા જેમ કે આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ કે પોતે Government of India Anti Corruption and Crime Bureau of ઇન્ડિયાનું પણ કોઈ ઓળખપત્ર તેની પાસે મળી આવ્યું ન હતું. ત્યારે આ બાબતે નોકરીના બહાને પૈસા લેનાર અને નોકરી માટે પૈસા આપનાર બંને વચ્ચે લેખિત સમાધાન થયું હોવાનું જાણવા મળી રહ્યું હતું.
શું થયેલું ભાઈ?
એન્ટી કરપ્શન બ્યુરોનું કંઈક કામ હતું, નોકરી કેટલા તે અમને પૈસા ભરાયેલા પંદર હજાર.
પંદર હજાર ભરાય?
હો.
પછી?
પછી કેટલા કંઈક લોકેશન ઉપરથી આવે ને સાહેબ, તે લોકેશન પર જવાનું, ફોટા પાડીને કંઈક મોકલવાનું કેટલા.
બરાબર, પછી શું થયું?
પછી કંઈ નહીં, તઈ પેલા નાઇટ ડ્યુટી પર કેટલા.
એવું, પછી?
હા, તઈ તઈ જઈને બહાર રાખેલા.
હા.
આજ સુધી પગાર મળ્યો?
ના.
તમને કેવું લાગે છે કે તમને નોકરી મળી ગઈ કે છેતરાયા?
છેતરાય એવું લાગે છે.
છેતરાયા છે એમ ને? કયું ગામ ભાઈ તારું?
મારા દીપાપુરા.
શું નામ તારું?
નાયક સુમિતલાલ.
શું નામ છે ભાઈ તમારું?
વાઘેલા અલ્પેશસિંહ.
કયું ગામ?
દેલવાડા.
તે દિલવાડા કઈ આવ્યું?
દીવ જોડે, ઉના તાલુકો.
દીવ જોડે. અહીંયા જે તમે પંદર પંદર હજાર રૂપિયા જે યુવાનો પાસે ઉઘરાવ્યા છે, એ શેના ઉઘરાવ્યા છે?
હમ હમ ઈ મેમ્બરશીપના સર.
અ, શેની મેમ્બરશીપ છે?
Anti Corruption Crime Bureau of India.
એમાં શું કરવાનું હોય છે?
એમાં કરપ્શન અગેન્સ્ટ અવાજ ઉઠાવવાનો હોય છે.
હા, બરાબર છે. એ પંદર હજાર રૂપિયા લઈને પછી આ લોકોને મેમ્બરશીપ આપવામાં આવે છે એવું?
હા.
પછી એમાં કામગીરી શું કરવાની હોય છે?
કરપ્શન અગેન્સ્ટ અવાજ ઉઠાવવાનો હોય. જ્યાં કરપ્શન થતું હોય ત્યાં પગલાં ઉઠાવવાના, કરપ્શનના વિરુદ્ધ.
એટલે આ પોલીસને લગતું છે?
પોલીસને લગતું એમ કે છે એનજીઓ વાળા.
એવું? ક્યાંની છે એનજીઓ?
હમ એનજીઓ સર દિલ્હીની છે.
બરાબર. આ લોકોને કાર્ડ આપવામાં આવે છે?
કાર્ડ આપવામાં આવે સર.
બતાવો ને, કાર્ડ છે તમારી પાસે?
એમનું છે સર, મને હજુ નથી આપ્યું. મેં ખુદે પંદર હજાર રૂપિયા ભર્યા છે.
બતાવો ને, કાર્ડ બતાવો. અચ્છા, આજે તમે કાર્ડ આપો છો અને જે મેમ્બરશીપમાં જેને મેમ્બર બનાવો છો, એમાં કોઈ ભણતરની જરૂર હોય છે કે પછી એમ જ?
હા સર. નહીં સર, ભણતરની કોઈ જરૂર નથી.
જે અભણ હોય તો ચાલે એમ ને?
હા સર, આવું કાર્ડ હોય છે.
અનુભવ અનુભવ એમાં નંબર હટાઈ કરેલો છે ને, એટલે બ્રાઇટનેસ મારેલું છે. જ્યારે નંબર પર છે ને, નંબર પર.